મિત્રો, દિવાળી પહેલા ચૂપચાપ વાસી રોટલીનો આ ઉપાય કરી લેજો. માતા લક્ષ્મીની એવી કૃપા થશે કે તમારી 7 જન્મોની ગરીબી દૂર થઈ જશે. એટલા પૈસા આવશે કે તેને સંભાળવા તમારા માટે મુશ્કેલ બની જશે. પૂજ્ય ગુરુજીએ વાસી રોટલીનો એક એવો અચૂક ઉપાય જણાવ્યો છે, જેને જો તમે આ દિવાળી પહેલા કરી લો તો તમારા જીવનના બધા સંકટો દૂર થઈ જશે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તડપી રહ્યા છો તે વસ્તુ તમને મળી જશે. પછી ભલે ધન જોઈતું હોય, પત્નીનો પ્રેમ જોઈતો હોય, લગ્ન ન થઈ રહ્યા હોય તો લગ્ન પણ થઈ જશે. સંતાનનું સુખ મળશે, પરિવારમાં સુખ શાંતિ રહેશે. બસ તમારે આ વાસી રોટલીનો એક નાનો એવો ઉપાય કરી દેવાનો છે. પછી તમે જોશો કે આ દિવાળી પહેલા જ તમને તમારા જીવનમાં કેટલો શાનદાર બદલાવ જોવા મળી જશે. મિત્રો, આપણા ધર્મ અને શાસ્ત્રોમાં ઘણી એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જેને સમજવી થોડી મુશ્કેલ હોય છે, પરંતુ જ્યારે આ વસ્તુઓ અસર કરે છે તો ભિખારી પણ રાજા બની જાય છે. ધાર્મિક માન્યતાઓ મુજબ મિત્રો, વાસી રોટલી એટલે કે રાતની વધેલી રોટલીને ક્યારેય નકામી માનવામાં આવી નથી. મિત્રો, દિવાળી પહેલા વાસી રોટલીનો આ ઉપાય જ્યારે તમે કરશો તો તમે પણ માલામાલ થઈ જશો. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે માતા લક્ષ્મી દિવાળી પર તેમના ઘરે પધારે, પરંતુ દરેક વ્યક્તિના ઘરે માતા લક્ષ્મી નથી પધારતા, કારણ કે માતા લક્ષ્મી ચંચળ હોય છે. તે વધારે ક્યાંય ટકતા નથી. અને જે ઘર પર માતા લક્ષ્મી ટકી જાય, જે ઘર પર માતા લક્ષ્મીની કૃપા થઈ જાય, તે ઘર હંમેશા ધનધાન્યથી ભરપૂર રહે છે. ક્યારે પણ એવા ઘરમાં ધન અને અન્નની કમી નથી થતી. મિત્રો, તમારા ઘરની રસોઈની એક સાધારણ એટલે કે વાસી રોટલી તમને એટલા ભાગ્યશાળી બનાવી દેશે કે તમારા ઘરમાં ક્યારે કોઈ વસ્તુની કમી નહીં હોય. તમારા જીવનમાં ધનનો વરસાદ શરૂ થઈ જશે. પરંતુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે ઘરમાં ભૂખ્યાનું પેટ ભરાય, પશુ પક્ષીઓનું સન્માન થાય, ત્યાં દરિદ્રતા ક્યારે પગ નથી મૂકતી. વાસી રોટલી જે અવારનવાર આપણે ફેંકી દઈએ છીએ તે જ દિવાળી પહેલા માતા લક્ષ્મીને બોલાવવાનો સૌથી સરળ ઉપાય માનવામાં આવ્યો છે. વ્યક્તિને જીવનમાં બધું જ મેળવવાની ચાહ હોય છે.
ધન, સુખ, શાંતિ, પ્રગતિ, સ્વસ્થ પરિવાર અને સારા સંબંધો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે લાખ કોશિશો કરવા છતાં પણ કેમ કોઈના ઘરમાં પૈસા આવતાની સાથે જ વયા જાય છે? કેમ મહેનત કરવા છતાં પણ વેપાર, ધંધો ઠપ્પ થઈ જાય છે? કેમ નોકરીમાં પ્રમોશન વારંવાર અટકી જાય છે? અને શા માટે ઘરમાં ક્યારેક ક્યારેક ક્લેશ, બીમારી અને અશાંતિ ડેરો જમાવી લે છે? સત્ય એ છે કે આપણા જીવનમાં માત્ર આપણી મહેનત જ નહીં, પરંતુ ઉર્જાનો પ્રવાહ પણ મહત્વ રાખે છે. આ ઉર્જા જ છે જે ઘરને મંદિર બનાવે છે. આ ઉર્જા જ છે જે ધન, સુખ અને સમૃદ્ધિને આકર્ષિત કરે છે. પરંતુ જ્યારે આ ઉર્જા અટકી જાય છે, તો જીવનમાં અડચણો આવી જાય છે. શાસ્ત્રો અને પૂર્વજોએ આપણને નાના નાના એવા રહસ્યો જણાવ્યા છે જે દેખાવમાં સાધારણ છે, પરંતુ તેની અસર અસાધારણ છે. આપણે રોજ આપણા ઘરની રસોઈમાં કેટલીક વસ્તુઓ ફેંકી દઈએ છીએ, જેમાં સૌથી સામાન્ય છે રાતની વધેલી રોટલી. આપણે વિચારીએ છીએ કે આ માત્ર ખાવાની વસ્તુ છે, પરંતુ ના. રાતની વાસી રોટલી માત્ર ભોજન નથી, તે એક સાધના છે, એક ચુંબક છે. અને જો તેને યોગ્ય સમયે અને યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તો તે ધન, સુખ, પ્રગતિ, શાંતિ અને આશીર્વાદ ખેંચી શકે છે. આજે તમે આ વિડીયોમાં એ ગુપ્ત રહસ્યમય ટોટકા, જેમને મારા ગુરુજનો અને સિદ્ધ સાધકોએ પેઢીઓ સુધી નિભાવ્યા છે, એવા ટોટકા જેને કરતી વખતે ન કોઈ મોટો યજ્ઞ કરવો પડે છે કે ન મોટો ખર્ચ કરવો પડે છે. બસ તમારી રસોઈની એક સાધારણ વસ્તુ, વાસી રોટલી અને તમારી શ્રદ્ધા. જો તમે ઈચ્છો છો કે તમારી માથે દેવું છે તે ઉતરી જાય, તમે ઈચ્છો છો કે ઘરમાં ધનનો પ્રવાહ સતત બની રહે, તમે ઈચ્છો છો કે વેપારમાં ગ્રાહકી વધે, અથવા તમે ઈચ્છો છો કે તમારા ઘરમાંથી ક્લેશ, અશાંતિ અને બીમારીની અસર ખતમ થાય, તો આ વિડિયો તમારા માટે છે. તો ચાલો મિત્રો, વિડિયો શરૂ કરીએ. આવો, આ નાના નાના ઉપાયો હું તમને એક એક કરીને જણાવીશ, જે ન માત્ર તમારા જીવનની દિશા બદલી શકે છે, પરંતુ તમારી કિસ્મતનો દરવાજો પણ ખોલી શકે છે. તો ધ્યાનથી સાંભળજો, કારણ કે આજે તમે એક એવા રહસ્યના દ્વાર પર ઊભા છો જે તમારા જીવનને બદલી શકે છે. મિત્રો જુઓ, તમારામાંથી ઘણા લોકો ધનદૌલતની તંગીથી ખૂબ પરેશાન છે.
દિવસરાત તમે મહેનત કરી રહ્યા છો, પરંતુ પરિણામ મળી જ નથી રહ્યા. જેટલી મહેનત કરો છો તેનું તમને 1% પણ પરિણામ નથી મળતું. પરંતુ કેટલાક એવા લોકો છે જે ઓછી મહેનતમાં પણ લાખો કરોડો રૂપિયા કમાવી લે છે. આખરે આવું શા માટે? કારણ કે તેમના ઉપર માતા લક્ષ્મીની કૃપા હોય છે. તેમનું નસીબ હંમેશા ચમકદાર રહે છે. તેમના ઉપર દેવોના દેવ મહાદેવની સાથે સાથે આ બ્રહ્માંડની બધી શક્તિ મહેરબાન હોય છે. અને જો તમે પણ ઈચ્છો તો તમારા ઉપર પણ બ્રહ્માંડની શાહી શક્તિઓ પ્રસન્ન થઈ શકે છે. પરંતુ કેવી રીતે? તો આવો આ વિડીયોમાં બધી જાણકારી આપીએ. મિત્રો, આ વાસી રોટલી જ તમારી કિસ્મતને ચમકાવવાની એકમાત્ર એવી ચાવી છે. સાથે સાથે તમારું ભાગ્ય પણ આ વાસી રોટલીથી ઉજ્જવળ થઈ જશે. બસ તમારે શું કરવાનું છે? તો આ વિડીયોને બિલકુલ અંત સુધી જોતા રહેજો અને આમાં જે જાણકારી જણાવું તેને તમારે કોઈને પણ નથી જણાવવાની. આ ઉપાયો વિશે જાણીએ તેના પહેલા તમને એક વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરજો. નંબર 1, કર્જમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય. મિત્રો, દેવું એક એવો બોજ છે જે માણસના માથા પર ચઢીને તેની રાતની ઊંઘ છીનવી લે છે. મેં એવા ઘણા લોકોને જોયા છે જેમની કમાણી તો સારી હોય છે, પરંતુ તેની ઉપર એટલું લેણું આવી જાય છે કે બધા પૈસા આવતા પહેલા જ ચાલ્યા જાય છે. મને મારા ગુરુજીએ એક અદ્ભુત ટોટકો જણાવ્યો હતો. તેમણે કહ્યું, શનિવારની રાત્રે જ્યારે બધા સૂઈ જાય ત્યારે તમારે વધેલી રોટલી પર સરસવનું તેલ લગાવીને માથા પાસે રાખીને સૂઈ જવું. રાતભર તે રોટલી તમારા બધા દુઃખ અને બોજને પોતાની અંદર ખેંચી લેશે. પછી સવારે ઉઠતા જ કોઈની સાથે વાત કર્યા વિના નહાઈને તે રોટલી કોઈ કાળા કૂતરાને ખવડાવી દેવી. જેમ જેમ તે કૂતરો તેને ખાશે તેમ તેમ તમારું દેવું હળવું થતું જશે. મેં પોતે આ ઉપાય કરીને જોયો અને સાચું કહું તો જાણે કોઈએ મારા માથા પરથી બોજ ઉતારી દીધો હોય. નંબર 2, ધન પ્રાપ્તિનું દિવ્ય રહસ્ય. ધન દરેક વ્યક્તિ ઈચ્છે છે, પરંતુ લક્ષ્મી માતા દરેક ઘરમાં ટકતા નથી. ગુરુજી કહે છે, ગાય માતા ધરતી પર સ્વયં દેવી લક્ષ્મીનું રૂપ છે.
તો જો લક્ષ્મીને ઘરે બોલાવવી છે તો સૌથી પહેલા ગૌ માતાને તૃપ્ત કરવી પડશે. દિવાળી પહેલાના શુક્રવાર અથવા સોમવારની રાતની વધેલી રોટલી લો. તેના પર હલકું શુદ્ધ ઘી લગાવો અને સવારે સૌથી પહેલા ગૌ માતાને ખવડાવી દો. કહેવાય છે કે જેવી ગાય તે રોટલીને ખાય છે, તેવી જ લક્ષ્મી માતા તમારા ઘરની દહેલીજ પર પગ મૂકી દે છે. મારા પાડોશમાં એક પરિવાર હતો જે વર્ષોથી તંગી વેઠી રહ્યો હતો. તેમણે બસ આટલો સાધારણ ઉપાય કર્યો અને આજે તે જ લોકો ધનધાન્યથી ભરપૂર છે. નંબર 3, વેપારમાં વૃદ્ધિનો અચૂક ઉપાય. વેપારમાં ક્યારેક ક્યારેક મહેનત કરવા છતાં પણ ગ્રાહકો આવતા નથી. દુકાન ખાલી રહે છે અને માણસ હતાશ થઈ જાય છે. એવામાં પિતૃઓના આશીર્વાદ લેવા ખૂબ જરૂરી છે. બુધવારની રાત્રે એક વાસી રોટલી પર ગોળ રાખો. સવાર થતાં જ તે રોટલી કાગડાને નાખી દો. કાગડો પિતૃઓનો દૂત માનવામાં આવે છે. જ્યારે કાગડો તે રોટલીને ખાય છે તો માનો તમારા પિતૃઓ તૃપ્ત થઈ જાય છે. અને જ્યારે પિતૃઓ પ્રસન્ન થાય છે તો વેપારમાં અડચણો દૂર થઈ જાય છે અને ગ્રાહકી આપોઆપ વધવા લાગે છે. એક દુકાનદારને મેં આ ઉપાય જણાવ્યો હતો. તેની દુકાન પર મહિનાઓથી સન્નાટો હતો. તેણે 3 બુધવાર સુધી આ ઉપાય કર્યો અને ચોથા બુધવારે તેની દુકાન પર એટલી ભીડ લાગી કે પોતે મને ફોન કરીને બોલ્યો, ભાઈ, આ રોટલીનો જાદુ છે. નંબર 4, નોકરીમાં પ્રમોશન. નોકરીમાં મહેનત તો બધા કરે છે, પરંતુ પ્રગતિ અથવા પ્રમોશન દરેકની કિસ્મતમાં નથી હોતું. તેનું કારણ ગ્રહોની સ્થિતિ અને શુભ ઉર્જાની કમી પણ હોઈ શકે છે. જો તમને લાગે છે કે તમારું પ્રમોશન કે પ્રગતિ અટકી ગઈ છે, તો રવિવારની રાતની રોટલી લો. તેના પર દૂધના કેટલાક ટીપા છાંટી દો અને સોમવારની સવારે તેને સફેદ ગાયને ખવડાવી દો. ગાયના મોંમાંથી નીકળેલો આશીર્વાદ તમારી કિસ્મતને ચમકાવી દેશે. મારા ઓફિસના એક સાથીએ આ ઉપાય કર્યો. દર વર્ષે તેનું પ્રમોશન અટકી જતું હતું, પરંતુ જેવો તેણે આ પ્રયોગ શરૂ કર્યો, તેના આગલા જ મહિને બોસે તેને પ્રમોશન આપી દીધું. નંબર 5, ઘરમાં શાંતિ અને કલેશ દૂર કરવાનો ઉપાય. ક્યારેક ક્યારેક ઘરમાં પૈસાની કમી નથી હોતી, પરંતુ તેમ છતાં પણ લડાઈ ઝઘડા, ક્લેશ અને તણાવ રહે છે.
જો તમારા ઘરમાં પણ આવું વાતાવરણ છે તો વાસી રોટલીનો આ નાનો ઉપાય કરી લો. રાતની વધેલી રોટલીને સવારે ઉઠીને તેના નાના નાના ટુકડા કરી દો અને તેમને ચકલીઓ કે કબૂતરોને નાખી દો. કહેવાય છે કે જેવા તે પક્ષી તે રોટલીને ખાય છે અને ચીંચી કરતા ઉડી જાય છે, તેવી જ ઘરની નકારાત્મક ઉર્જા પણ ઉડી જાય છે. ધીમે ધીમે ઘરમાં પ્રેમ, શાંતિ અને પરસ્પર સમજ વધવા લાગે છે. નંબર 6, દુશ્મનોથી મુક્તિ મેળવવાનો ઉપાય. શત્રુ દરેકનો હોય છે. ક્યારેક કોઈ પાડોશી, ક્યારેક ઓફિસનો સાથી, કોઈને કોઈ તો હંમેશા પાછળ પડ્યું જ રહે છે. જો કોઈ દુશ્મન તમને તંગ કરી રહ્યો હોય તો મંગળવારની રાતની રોટલી પર લાલ સિંદૂરનો ટીકો લગાવી દો. સવાર થતાં જ તે રોટલી કોઈ કૂતરાને ખવડાવી દેવી. કહેવાય છે કે જેવો કૂતરો તે રોટલીને ખાય છે, તેવો જ શત્રુનું મગજ નબળું પડી જાય છે. તેના ષડયંત્રો આપોઆપ નિષ્ફળ થઈ જાય છે. આ ઉપાય ગુપ્ત રાખજો, કોઈને ન કહેતા, નહીંતર તેની અસર ઓછી થઈ જશે. નંબર 7, બીમારી અને નકારાત્મકતા દૂર કરવાનું રહસ્ય. રોગ હંમેશા શરીરથી નથી આવતા, ક્યારેક ક્યારેક તે નકારાત્મક શક્તિઓની અસર પણ હોય છે. ઘરમાં સતત બીમારીઓ ચાલી રહી હોય તો શનિવારની રાત્રે વધેલી રોટલીને માથા પાસે રાખીને સૂઈ જવું. આખી રાત તે રોટલી તમારી બીમારી અને નકારાત્મકતાને ખેંચી લેશે. સવારે ઉઠીને નહાઈ ધોઈને તે રોટલી ગાયને ખવડાવી દો. કહેવાય છે કે જેવી ગાય તે રોટલીને ખાય છે, તેવો જ ઘરમાંથી રોગ અને અશાંતિની અસર દૂર થઈ જાય છે. વિશેષ સમસ્યાઓ માટે વાસી રોટલીના અન્ય ઉપાયો. સૌથી પહેલા તમારામાંથી ઘણા લોકોને દેવાની સમસ્યા હશે. કોઈને કોઈ ગંભીર બીમારી હોઈ શકે છે, તો કોઈને દુશ્મનનો ખતરો હોઈ શકે છે. કોઈને તંત્રમંત્રથી છુટકારો મેળવવો છે, કોઈને સંતાનની કમી છે, કોઈને ઘરના મકાનની કમી છે, લોકો વર્ષો સુધી ભાડે રહી રહ્યા છે. જો તમે ઈચ્છો છો કે પોતાનું મકાન થઈ જાય, તો જુઓ, હું આજે દરેક સમસ્યા માટે એક અલગ ઉપાય લઈને આવ્યો છું અને તે છે વાસી રોટલીનો ઉપાય. જી હા મિત્રો, દરેક સમસ્યા માટે એક અલગ ઉપાય હશે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. નંબર 1, મનપસંદ લગ્નજીવન માટેનો ઉપાય. જો તમે મનપસંદ લગ્ન કરવા માંગો છો અથવા ઘણા વર્ષો થઈ ચૂક્યા છે પણ તમારા લગ્ન નથી થઈ રહ્યા અથવા તો લગ્નજીવનમાં કોઈ અડચણ આવી રહી છે, લગ્ન જીવનમાં અવારનવાર લડાઈ ઝઘડા થઈ રહ્યા છે અથવા પછી તમે જે વ્યક્તિને પ્રેમ કરો છો તે તમારી સાથે લગ્ન નથી કરવા માંગતો, તો મિત્રો, આ ઉપાયથી એવો જાદુ થશે, એવો ચમત્કાર થશે કે તે વ્યક્તિ પણ તમારી સાથે પ્રેમ કરવા લાગશે. તે વ્યક્તિ પણ તમારી સાથે લગ્ન કરવા માટે રાજી થઈ જશે. તમારું લગ્ન જીવન પણ મધુર થઈ જશે. તમારો પાર્ટનર, તમારો જીવનસાથી તમારી દરેક વાત માનશે. તો ઉપાય શું છે, ધ્યાનથી સાંભળી લો. જુઓ, તમારે 11 રોટલી લેવાની છે. જી હા, રાત્રે 11 ઘઉંની રોટલી બનાવી લેજો. સાંજના સમયે આ ઉપાય કરજો. તે 11 રોટલીને ભગવાન સમક્ષ અર્પણ કરજો. તમારા ઘરના મંદિરમાં જે ભગવાન છે તેમના સમક્ષ તે 11 રોટલી અર્પણ કરજો. પછી ત્યાં અગરબત્તી, દીપક લગાવજો અને થોડીવાર પછી તે 11 રોટલીના સરસ ટુકડા કરી લેજો. સરસ રીતે તેમને મસળી લો અને તેમાં થોડું દૂધ ભેળવીને કૂતરાઓને ખવડાવી દો. જી હા, થોડું દૂધ ભેળવીને તેમને કૂતરાઓને ખવડાવી દો. જો કૂતરાના બચ્ચા હોય તો તેમને પણ તમે ખવડાવી શકો છો. આ ઉપાય કરવાથી તમારા લગ્નમાં આવી રહેલી બાધા દૂર થશે. મંગળ ગ્રહ પહેલા તમને દર વખતે લગ્ન વિવાહમાં અડચણ આપી રહ્યો હતો, તે મંગળ ગ્રહ તમારો મજબૂત થવા લાગશે અને જેવો જ મંગળ મજબૂત થશે, તમારા લગ્નના યોગ જલ્દી બનવાના શરૂ થઈ જશે અને લગ્નજીવન સાથે જોડાયેલી દરેક પરેશાની પણ દૂર થઈ જશે. તો આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. નંબર 2, કર્જ અને લોનથી છુટકારો મેળવવાનો ઉપાય. જો તમારા ઉપર લાખો રૂપિયાનું દેવું ચઢેલું છે અથવા ખૂબ વધારે લોન થઈ ગઈ છે, દર મહિને અવારનવાર કોઈને કોઈ માંગવા આવી રહ્યું છે અને દિવસે દિવસે દેવું વધતું જઈ રહ્યું છે, ઘરની જરૂરિયાતો પૂરી કરવી તમારા માટે મુશ્કેલ બની ગઈ છે, તો મિત્રો, દેવામાંથી બહાર આવવું ખૂબ જરૂરી છે, કારણ કે જે દેવાની સમસ્યા છે માણસના જીવનને જીવતા જીવ નર્ક બનાવી દે છે. એટલા માટે દેવામાંથી મુક્ત થવું ખૂબ જરૂરી છે. તમે ઘણી બધી યુક્તિઓ અપનાવી લીધી, પરંતુ દેવામાંથી તમે બહાર નથી આવી રહ્યા, તો આ ઉપાય કરી લો. તમારે શું કરવાનું છે? તો જુઓ મિત્રો, જ્યારે તમે રાત્રે રોટલી બનાવો, જો તેમાંથી એક રોટલી પણ બચી ગઈ તો ખૂબ સારી વાત છે. રાત્રે તમારે એક રોટલી લેવાની છે. ફક્ત એક રોટલી લઈ લો અને તેના પર થોડું સરસવનું તેલ લગાવી દો અને જ્યારે તમે રાત્રે સૂઓ તો પોતાના માથા પાસે તે રોટલી રાખી દેવાની છે.
તમે પોતાના માથા પાસે એટલે કે તકિયા પાસે તે રોટલી રાખી દો અને એક લોટો પાણી ભરીને રાખી દો અને તે લોટામાં થોડું મીઠું નાખી દેજો અને લોટા ઉપર તે રોટલી રાખી દેજો. આખી રાત તે રોટલીને રાખી રહેવા દો. આનાથી શું થશે? તો તમારા માથા પર જેટલા પણ ભાર છે, પછી ભલે પાછલા જન્મના હોય કે આ જન્મના કોઈ ખરાબ કર્મ હોય, તો તે ઉતરી જશે. પછી સવારે ઉઠીને તે જે પાણી છે તેને તમે કોઈ પણ પીપળાના ઝાડ નીચે કે આંબલીના ઝાડ નીચે કે વડના ઝાડ નીચે નાખી દો અને જે રોટલી છે તેને કોઈ પણ કાળા કૂતરાને ખવડાવી દો. બસ ફક્ત આટલું કરી લો અને તે પણ ફક્ત એક વાર જ કરવાનું છે અને તમારું બધું દેવું ઉતરવા લાગશે. નંબર 3, અઢળક ધન સંપત્તિ માટે. જો તમારું જીવન ગરીબીમાં વીતી રહ્યું હોય તો આ ઉપાય ધ્યાનથી સાંભળો. સવારના સમયે તમારે આ ઉપાય કરવાનો છે. રાતની વધેલી વાસી રોટલી પર થોડું ઘી લગાવીને ગૌ માતાને ખવડાવી દો. આ ઉપાય ઓછામાં ઓછા 21 દિવસ રોજ કરવો. આનાથી તમારા ઘરની બધી નકારાત્મક ઉર્જા દૂર થશે, દરિદ્રતા મટી જશે અને ઘરમાં સુખ સમૃદ્ધિના રસ્તા ખુલી જશે. નંબર 4, તંદુરસ્તી અને રોગથી છુટકારો. જો તમે કે તમારું કોઈ પરિજન લાંબા સમયથી બીમારીઓથી પરેશાન છે, તો રવિવારની રાતની બચેલી રોટલીને સોમવારની સવારે સૂર્યોદય પહેલા કોઈ સફેદ ગાયને ખવડાવી દો. કહેવાય છે કે જ્યારે ગાય તે રોટલીને ખાય છે તો તે રોગ નિવારણનું માધ્યમ બની જાય છે. નંબર 5, તંત્રમંત્રથી મુક્તિનો અસરકારક ઉપાય. જો તમને લાગે છે કે કોઈ તમારા પર કાળું જાદુ કરી રહ્યું છે, તો શનિવારની રાતની બચેલી રોટલીને સરસવના તેલથી હલકી ભીંજવી દો અને તેને પોતાના ઓશિકા પાસે રાખીને સૂઈ જાઓ. સવારે ઉઠીને તે રોટલીને કોઈ કાળા કૂતરાને ખવડાવી દો. કાળો કૂતરો શનિદેવનો દૂત હોય છે અને તેને ખાવાથી તમારા ઉપરની બધી જ તંત્રમંત્ર અને ખરાબ શક્તિઓનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. નંબર 6, દરિદ્રતાથી મુક્તિનો અંતિમ અને ગુપ્ત ઉપાય. જો તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી, તો આ ઉપાય તમારા જીવનને બદલી દેશે. દિવાળી પહેલાની અમાસની રાત્રે ઘરમાં બનેલી રોટલીને એક લોટા પાણી સાથે તમારા ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દો. આગલી સવારે સૂર્યોદય પહેલા તે રોટલીને કોઈ ગાયને ખવડાવી દો અને પાણીને પીપળાના ઝાડના મૂળમાં ચઢાવી દો.
આનાથી ઘરમાં ધનનો પ્રવાહ હંમેશા બની રહેશે અને દરિદ્રતા હંમેશ માટે દૂર થઈ જશે. મિત્રો, યાદ રાખો, વાસી રોટલી કોઈ સાધારણ વસ્તુ નથી. આ સાધના છે, આ ઉપાય છે. જો તમે શ્રદ્ધાથી, વિશ્વાસથી અને ગુપ્ત રૂપથી આ ઉપાય કરશો તો આ દિવાળી ઉપર તમારા ઘરે લક્ષ્મીજીનો વાસ થશે. ગરીબી, દેવું અને દુઃખ તમારાથી દૂર ભાગી જશે અને તમે ધનધાન્યથી ભરપૂર થઈ જશો. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.